વિદ્યાર્થી મિત્રો, આપનું સ્વાગત છે અમારી યુટ્યુબ ચેનલની અંદર. આજે TET-TAT IMP પોઈન્ટ્સની અંદર આપણો ટોપિક છે કેળવણીના સ્વરૂપો. તો કેળવણીના અલગ અલગ સ્વરૂપો છે. તેમાં સૌપ્રથમ છે ઔપચારિક કેળવણી. ઔપચારિક કેળવણી એટલે શું? તો આપણે જોઈએ, નિશ્ચિત ઉદ્દેશોને દ્રષ્ટિ સમક્ષ રાખી માનવ વર્તનમાં સભાનતાપૂર્વકનું અને હેતુપૂર્વકનું પરિવર્તન લાવવા માટે અપાતી કેળવણીને ઔપચારિક કેળવણી કહે છે. ઔપચારિક કેળવણી તેને માટે સ્થાપવામાં આવેલી ખાસ શિક્ષણની સંસ્થા દ્વારા અપાય છે. એટલે કે ઉદાહરણ લઈએ શાળા, જેની અંદર આપણે જે કેળવણી મેળવીએ છીએ, જે શિક્ષણ મેળવીએ છીએ તે ઔપચારિક કેળવણી છે. ઔપચારિક કેળવણીમાં શિક્ષક અને વિદ્યાર્થી એક જ સ્થળે ભેગા મળી પૂર્વ નિશ્ચિત ઉદ્દેશોને ધ્યાનમાં રાખી શીખવવાનો અને શીખવાનો પ્રયત્ન કરે છે. ઔપચારિક કેળવણી દ્વિધ્રુવી પ્રક્રિયા છે, જેની અંદર બે પક્ષ હોય, એક શિક્ષક અને એક વિદ્યાર્થી. ઔપચારિક કેળવણીનું માળખું નિશ્ચિત હોય છે, એટલે કે તેનું સ્થળ, તે કઈ જગ્યાએ અપાશે, તેનો સમય કેટલા વાગે અપાશે, તેનું સમયપત્રક, તેનો અભ્યાસક્રમ, તેનો પાઠ્યક્રમ, તેના પાઠ્યપુસ્તકો, અધ્યાયન પદ્ધતિ, મૂલ્યાંકન વગેરે હેતુ પ્રેરિત હોય છે. ઔપચારિક કેળવણીમાં અદ્યતન શિક્ષણ પદ્ધતિ અને આધુનિક દ્રશ્ય શ્રાવ્ય સાધનોનો ઉપયોગ કરવામાં આવે છે. એટલે કે શાળાની અંદર આપણે જોતા હોઈએ છીએ મોટા મોટા કોમ્પ્યુટર, મોટી મોટી એલઈડી ટીવી દ્વારા શિક્ષણ અપાતું હોય છે. ઔપચારિક કેળવણીમાં વિદ્યાર્થીઓના પ્રવેશ માટેના ચોક્કસ નિયમો હોય છે. આપણને બધાને ખબર જ છે કે શાળાની અંદર પ્રવેશ મેળવવા માટે ચોક્કસ નિયમો હોય. ઔપચારિક કેળવણી ઉપર સરકારનું સીધું નિયંત્રણ હોય છે અથવા જરૂર જણાય ત્યાં હસ્તક્ષેપ કરે છે. તો વિદ્યાર્થી મિત્રો, આ હતી ઔપચારિક કેળવણી, જેની અંદર બે ધ્રુવો હોય, એક શિક્ષક અને એક વિદ્યાર્થી, જેની અંદર એનો અભ્યાસક્રમ, સમય, સ્થળ, પાઠ્યક્રમ આ બધું પહેલેથી જ નિશ્ચિત હોય છે. તેના માટે ચોક્કસ નિયમ હોય છે. હવે બીજી છે અનૌપચારિક કેળવણી, ઔપચારિક કરતાં બિલકુલ વિરુદ્ધ, એટલે કે અનૌપચારિક કેળવણી. તો જોઈએ આપણે એના વિશે. અનૌપચારિક કેળવણી એટલે મનુષ્યના જન્મથી મૃત્યુ સુધી ચાલતી સળંગ પ્રક્રિયા. મનુષ્યનો જન્મ થાય ત્યારથી મૃત્યુ સુધી સળંગ જે પણ આપણે શીખીએ છીએ એ આપણા માટે અનૌપચારિક કેળવણી તરીકે જોવામાં આવે છે. અનૌપચારિક કેળવણીમાં નિયત અભ્યાસક્રમ કે અધ્યાયન પદ્ધતિ હોતા નથી, કોઈ અભ્યાસક્રમ હોતો નથી. અનૌપચારિક કેળવણીમાં કોઈ ચોક્કસ ઉદ્દેશોને ધ્યાનમાં રાખવામાં આવતા નથી.
અનૌપચારિક કેળવણી અનેક ધ્રુવી પ્રક્રિયા છે. જેમ ઔપચારિક કેળવણી દ્વિધ્રુવી હતી, જેમાં બે જ ધ્રુવ હતા, આમાં અનેક ધ્રુવ. તો કયા કયા અનેક ધ્રુવ? અનૌપચારિક કેળવણી ઘર, સમાજ, ધાર્મિક સંસ્થા, સામાજિક સંસ્થા આ દરેક દ્વારા અપાય છે. અનૌપચારિક કેળવણી વ્યક્તિને પોતાની જરૂરિયાત અનુસાર, જેવી જેવી વ્યક્તિની જરૂરિયાત, જેટલી જરૂરિયાત એ પ્રમાણે શિક્ષણ આપે છે. વ્યક્તિ અને સમાજનું વિશિષ્ટ રીતે છતાં સઘન ઘડતર થાય છે. અનૌપચારિક કેળવણીમાં મૂલ્યાંકન શક્ય બનતું નથી, કોઈ પરીક્ષા હોતી નથી. હવે ત્રીજો પ્રકાર છે અવૈધિક કેળવણી. અવૈધિક કેળવણી એટલે જેને જ્યાં અને જ્યારે શીખવું હોય ત્યાં અને ત્યારે શીખી શકે તેવા પ્રકારની કેળવણી. કોઈ પણ વ્યક્તિને જે જગ્યાએ, જેટલા સમયે, ગમે ત્યારે શીખવું હોય એ શીખી શકે એવી કેળવણી એટલે અવૈધિક કેળવણી. અવૈધિક કેળવણી શિક્ષણના ઔપચારિક માળખાને ગૌણ ગણે છે. એને ઔપચારિક માળખા સાથે કોઈ લેવા દેવા નથી. અવૈધિક કેળવણીનું મુખ્ય હાર્દ સ્થિતિસ્થાપકતા અને લચીલાપણું છે. શીખનાર વ્યક્તિ સ્વેચ્છાએ સગવડ પ્રમાણે કોઈ સ્થળે અને કોઈ પણ સમયે શીખી શકે તેવી સગવડ અવૈધિક કેળવણીમાં છે. અવૈધિક કેળવણીમાં શુદ્ધ ઔપચારિક કેળવણી અને શુદ્ધ અનૌપચારિક કેળવણી બંનેના લક્ષણ ધરાવે છે, છતાં તે બંનેથી એકદમ અલગ સ્વરૂપ છે. અવૈધિક કેળવણી નિરક્ષરતા દૂર કરવામાં સહાયક થાય છે. કોઈ વ્યક્તિ નિરક્ષર હોય તો એ ગમે ત્યારે બેસી પોતાનું શિક્ષણમાં વધારો કરી શકશે. અવૈધિક કેળવણીમાં અપવ્યય અને સ્વસ્થગિતતા જેવી સમસ્યાઓ ઊભી થતી નથી. સૌથી મહત્ત્વનો પોઈન્ટ, અવૈધિક કેળવણીમાં ઉંમરને કોઈ બાધ નથી. એટલે કે વ્યક્તિ ગમે તે ઉંમરે, ગમે તેટલા સમયે, જેટલી પણ ઉંમર થઈ હોય, મોટો હોય, નાનો હોય, ગમે ત્યારે પોતે કેળવણી મેળવી શકે છે. અવૈધિક કેળવણીના કાર્યક્રમોનું વિષયવસ્તુ અને સ્વરૂપ આવશ્યકતા અનુસાર બદલી શકાય છે. એટલે કે અવૈધિક કેળવણી પરિવર્તનશીલ હોય છે. અવૈધિક કેળવણીમાં સ્થળ અને કાળના કોઈ બંધન હોતા નથી. ચોથો પ્રકાર છે આજીવન કેળવણી. આજીવન કેળવણી એટલે જન્મથી મૃત્યુ સુધી ચાલનારી સતત પ્રક્રિયા છે. જે જ્યારે આપણો જન્મ થાય અને ત્યારથી આપણું મૃત્યુ થાય, સતત આપણે જે શીખતા રહીએ તેને આપણે આજીવન કેળવણી કહીશું. આજીવન કેળવણીમાં ઔપચારિક, અનૌપચારિક, અવૈધિક કેળવણીનો સમાવેશ થાય છે. ઔપચારિક, અનૌપચારિક, અવૈધિક આ ત્રણેય કેળવણીનો જેમાં સમાવેશ થાય એવી કેળવણી એટલે આજીવન કેળવણી.
ઝાકીર હુસેનના મતે આજીવન કેળવણીની વર્તમાન યુગને વધારે જરૂરિયાત છે. આજીવન કેળવણી દ્વારા વ્યક્તિનો સાહજિક વિકાસ શક્ય બને છે. આજીવન કેળવણીનું અંતિમ ધ્યેય જીવનની ગુણવત્તા જાળવી રાખવાનો અને સુધારવાનો છે. આપણને આજીવન કેળવણીની શરૂઆત ક્યાંથી થાય છે? આજીવન કેળવણીની શરૂઆત ઘર અથવા કુટુંબથી થાય છે. ત્યારબાદ તે પડોશ, મિત્ર જૂથો, સામાજિક, રાજકીય, સાંસ્કૃતિક જૂથો, પુસ્તકાલય વગેરે સુધી પહોંચે છે. હવે આપણને આજીવન કેળવણી કયા માધ્યમો દ્વારા મળે છે? તો અખબાર, સામયિકો, રેડિયો, ચલચિત્ર વગેરે આજીવન કેળવણી આપવાનું કામ કરે છે. આજીવન કેળવણી દ્વારા વ્યક્તિના જીવન મૂલ્યો, માન્યતાઓ, આદર્શો, આચારો, વિચારો વગેરેમાં સતત પરિવર્તન આવે છે. કેળવણીનું છેલ્લું સ્વરૂપ છે નિરંતર કેળવણી. નિરંતર કેળવણીનો સંકલ્પનાનો ઉદ્ભવ અમેરિકામાં થયો હતો. અમેરિકાની યુનિવર્સિટીઓમાં પ્રૌઢો માટે, એટલે કે મોટી ઉંમરના લોકો માટે જે કાર્યક્રમ ગોઠવાય છે તેને નિરંતર કેળવણી તરીકે ઓળખવામાં આવે છે. નિરંતર કેળવણી સતત ચાલતી કેળવણી છે, સતત ચાલ્યા જ કરે છે. નિરંતર કેળવણી શાળાના અભ્યાસક્રમમાં ખૂટતી કડીઓની પૂર્તિ કરવાનું કાર્ય કરે છે. જે શાળાના અભ્યાસક્રમમાં ના હોય તે દરેક બાબતો આપણને નિરંતર કેળવણી દ્વારા શીખવા મળે છે. નિરંતર કેળવણીનો આરંભ અને અંત નિશ્ચિત નથી. ગમે ત્યારે આરંભ થાય અને ગમે ત્યારે તેનો અંત થાય, પણ તે નિશ્ચિત નથી. નિરંતર કેળવણી મહદઅંશે ઔપચારિક હોય છે. તે કેળવણીનું ઔપચારિક સ્વરૂપ છે. માત્ર થોડે જ અંશે તેમાં અનૌપચારિકતા રહેલી છે. નિરંતર કેળવણી અપવ્યય અને સ્થગિત થતી સમસ્યાઓથી મુક્ત છે. નિરંતર કેળવણી દ્વારા ફુરસદના સમયને વધુ આનંદદાયક અને ઉપયોગી બનાવી શકાય છે. નિરંતર કેળવણીમાં વ્યક્તિ પોતાની ક્ષમતાનું સ્તર સુધારવા સ્વેચ્છાએ જોડાય છે. પોતાની ક્ષમતાઓ વિકસાવવા અથવા સુધારવા માટે વ્યક્તિ પોતે ફુરસદના સમયે પોતે સ્વેચ્છાએ જોડાશે. નિરંતર કેળવણીમાં શિક્ષણ સુધારણા, સાક્ષરતાનો પ્રચાર, નાગરિકોને તાલીમ, કૃષિની તાલીમ, પ્રૌઢો માટે શિક્ષણ, ગૃહ સુશોભન, સમાજ સેવા જેવા કાર્યોનો સમાવેશ થાય છે. તો વિદ્યાર્થી મિત્રો, કેળવણીની સ્વરૂપોના આપણે કુલ 5 પ્રકાર જોયા. દરેકનું મહત્ત્વ દરેક માટે જુદું જુદું હોય.
પહેલી કેળવણી હતી ઔપચારિક, ત્યારબાદ હતી અનૌપચારિક, ત્યારબાદ હતી અવૈધિક, ત્યારબાદ હતી આજીવન અને ત્યારબાદ હતી નિરંતર કેળવણી. તો વિદ્યાર્થી મિત્રો, પરીક્ષાની અંદર આપણને કોઈ એક વાક્ય આપી દીધું હોય કે કઈ કેળવણીમાં બે ધ્રુવો હોય છે, આપણને ચાર ઓપ્શન આપેલા હોય, ઔપચારિક, અનૌપચારિક, અવૈધિક કે નિરંતર. તો આપણે જો આ ટોપિક સારી રીતે સમજ્યા હશું તો આપણે તેનો આન્સર સાચી રીતે અને સચોટ આપી શકીશું. તો વિદ્યાર્થી મિત્રો, TET-TATને લગતા આવા મોસ્ટ આઈએમપી પોઈન્ટ્સ જોવા માટે અમારી ચેનલને લાઇક, શેર અને સબસ્ક્રાઈબ કરો, જેથી તમારા નોલેજની અંદર વધારો થાય અને તમારું ગવર્મેન્ટ ટીચર, શિક્ષક બનવાનું સપનું જલ્દીમાં જલ્દી પૂરું થાય.